Har Har Mahadev. કેમ છો બધા? મજામાં ને?
આજે આપણે બનાવશું દૂધીનો હલવો. તેના માટે મેં અઢીસો ગ્રામ જેટલી દૂધી લઈ લીધી છે. હવે આપણે દૂધીને આવી રીતે છાલ ઉતારી લેવાની છે અને આ દૂધી મેં કૂણી લીધી છે. આપણે બહુ મોટી દૂધી નથી લેવાની. તો હવે આપણે આવી રીતે દૂધીમાંથી છાલ ઉતારી લઈએ અને હલવો આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશું, એટલે તમે પહેલી વખત બનાવતા હોય તો પણ તમારો હલવો એકદમ સરસ બને. તો મેં છાલ ઉતારી લીધી છે. તો આવી રીતે આપણે બંને સાઈડથી દંડલી હટાવી દેવાની છે અને આવી રીતે કણાવાળી મેં જાળી લઈ લીધી છે. અને હવે આપણે દૂધીને ખમણી લેવાની છે. આપણે વજન દઈ અને ખમણશું, જેથી પીસ એકદમ સરસ જાડા બને. અને આ દૂધી કૂણી છે એટલે હું આખી દૂધીને ખમણી નાખું છું. તમારી દૂધી જો થોડીક મોટી હોય અને વચ્ચે બિયા હોય તો તમારે વચ્ચેથી ભાગ કાઢી નાખવાનો. અને હલવો બનાવતા પહેલાં દૂધીને ચાખી લેવાની કે દૂધી કડવી નથી ને. અમુક વખત દૂધી કડવી પણ હોય છે, તો તેનું તમારે ધ્યાન રાખવાનું. તો હવે મેં આવી રીતે સરસ ખમણી લીધી છે. આપણે આને સીધો નહીં બનાવીએ, આપણે આને પાંચ સાત મિનિટ માટે ઉકાળી લેશું. તો હવે દૂધીને મેં આવી રીતે તપેલામાં કાઢી લીધી છે અને હવે આપણે આમાં થોડું પાણી ઉમેરશું. અને પાણી ઉમેર્યા પછી હવે આપણે આને પાંચ સાત મિનિટ માટે ગેસ ઉપર ઢાંકી અને ઉકાળી લેવાની છે. તો પાંચ સાત મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી દૂધી એકદમ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે આને પાણીમાંથી કાઢી લેવાની છે આવી રીતે કોઈપણ કાણાવાળું વાસણ લઈને, અને તમે કોટનના કપડામાં પણ કાઢી શકો છો. અને પછી આપણે આવી રીતે વજન દઈ અને બધું પાણી નિતારી લેવાનું છે. અને જે આપણું આ પાણી બચી જાય છે તેને આપણે કોઈપણ શાકમાં ઉપયોગ કરી શકીએ છીએ કે પછી તમે એને સૂપ બનાવવામાં પણ ઉપયોગ કરી શકો છો. તો હવે મેં આવી રીતે એક વાસણમાં ઘી લઈ લીધું છે અને આમાં આપણે આપણી બાફેલી દૂધીને ઉમેરી દેવાની છે અને આપણે આને એમાં ધીમા ગેસે દૂધીને થોડીક વાર સાંતળી લેવાની છે. અને તમારે પાણી બધું નિતારી લેવાનું, નહીંતર દૂધી સાંતળતા થોડીક વાર લાગશે, એટલે આપણે તરત જ દૂધી શેકાઈ જાય. તો હવે આપણે આવી રીતે હલાવતું રહેવાનું છે અને સાઈડમાં આપણે દૂધ પણ ગરમ કરવા માટે રાખી દેવાનું છે. આપણી અઢીસો ગ્રામ દૂધી છે એટલે મેં ત્રણ કપ દૂધના લીધા છે. તો હવે આપણે દૂધને ગરમ કરવા માટે સાઈડમાં રાખી દઈએ અને દૂધને આવી રીતે ગરમ કરી અને ઉમેરવાથી દૂધ ઉમેર્યા પછી ફાટતું નથી અને આપણો હલવો પણ એકદમ સરસ બને છે. તો આ ટ્રિક્સ પણ તમે જરૂર અપનાવજો. તો હવે આપણે આને હલાવતું રહેવાનું છે.
અને અઢીસો ગ્રામ આપણી દૂધી હોય તો આપણે ત્રણ કપ દૂધના લેવાના અને સાથે આપણે સો ગ્રામ ખાંડ લેવાની. એ માપનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. તો હવે આપણે આને થોડીક વાર સાંતળી લેવાની છે. હવે પાંચેક મિનિટ પછી આપણી દૂધી એકદમ સરસ બની ગઈ છે અને દૂધ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે દૂધ ઉમેરી દેવાનું છે. અને આમ તો દૂધ આપણું ગરમ જ છે, છતાં પણ આપણે દૂધ ઉમેર્યા પછી ગેસની ફ્લેમ થોડીક ફાસ્ટ કરી દેવાની, એટલે વધુ વાર ન લાગે. અને સાથે સાથે આપણે હલાવતા પણ રહેવાનું છે. અને આમ પણ નવરાત્રિ આવે તો આ દૂધીનો હલવો તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. અને આમ પણ ઘરે કોઈ અચાનક મહેમાન આવી જાય તો તમે બનાવી શકો છો. હવે આપણો હલવો ઘણો બધો ઘટ થઈ ગયો છે, તો આપણે હવે ખાંડ ઉમેરી દેવાની છે. અને ખાંડ ઉમેર્યા પછી પણ આપણે આને સતત હલાવતા જ રહેવાનું છે, નહીંતર નીચે ચોંટી જશે. અને જો વધુ નીચે ચોંટવા લાગે તો તમારે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દેવાની. ને હવે આપણે હલાવતા રહેશું. અને ખાંડ ઉમેર્યા પછી હલવો બનતા વધુ વાર નથી લાગતી. અને જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવજો, જેથી આવી જ નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ જરૂર કરજો. તો હવે આપણો હલવો ઘણો બધો બનવા લાગ્યો છે અને આપણે કિનારીથી આવી રીતે જે ચોંટી ગયું છે તે પણ આપણે અંદર ઉખેડી અને ઉમેરતા જશું, જેથી આપણો હલવો એકદમ સરસ ક્રીમી બને. અને આપણે આમાં કોઈ મિલ્ક પાવડર કે પછી માવો નથી ઉમેરવાના, આપણે આમાં એકલું દૂધમાં જ બનાવવાનું છે. અને આમાં આપણે ઘરની મલાઈ પણ નથી ઉમેરવાની. તો સાથે આપણે ઇલાયચી પાવડર ઉમેરી દઈએ અને થોડોક આવી રીતે ફૂડ કલર ઉમેરી દઈએ. અને આ કાજુ બદામને પિસ્તાને પણ આવી રીતે કટ કરી લીધા છે, તેને પણ હવે આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરતા રહીશું. આમ તો આ હલવાનો કલર ઓરિજિનલ આવી જ રીતે હોય છે, પણ જે બજારમાં હલવો મળે છે તે એકદમ લીલા કલરનો હોય છે. તો આપણે થોડોક લીલો ફૂડ કલર ઉમેરી દઈએ. અને જો તમે નોર્મલી ઘરે જમવા માટે બનાવતા હોય તો કલરનો ઉપયોગ નહીં કરવાનો, એમને એમ પણ હલવો એકદમ સરસ લાગે છે. તો હવે આપણે આને થોડીક વાર હલાવતા રહીશું અને થોડીક જ વારમાં આપણો હલવો બની અને એકદમ સરસ તૈયાર થઈ જશે. અને આવી રીતે આવી ઘણી બધી ફરાળી વાનગીઓ છે જે તમને મારા ચેનલમાંથી મળી જશે.
તો તમે જોઈ શકો છો કે હલવો સરસ પેન છોડવા લાગ્યો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. અને જો તમારે હલવાને આવી રીતે શીરાની જેમ પરોસવો હોય તો તમારે અત્યારે નીચે ઉતારી લેવાનો. અને જો આવી રીતે હલવાની તમારે ઢેફલી બનાવવી હોય તો તમારે થોડીક વાર ગેસ ઉપર રહેવા દેવાનો અને ઠંડો થયા પછી એકદમ સરસ ઢેફલી પણ બની જાય છે અને શીરાની જેમ પણ રહે. તો હવે આપણે આને સર્વ કરીશું. આ હલવો ગરમ ગરમ કે ઠંડો એકદમ સરસ લાગે છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને કોમેન્ટ કરી જણાવજો કે તમને કેવી લાગી છે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી.